ત્યારે અમરેલીમાં લંપટ શિક્ષક દ્વારા બે વિદ્યાર્થીનીઓ પર દુષ્કર્મનો મામલો. ત્યારે ધોરણ 4માં અભ્યાસ કરતી બાળકી પર શિક્ષકે દારૂ પીને આચર્યું હતું દુષ્કર્મ. ત્યારે શિક્ષકના આ દુષ્કૃત્યને લઈને બાબરામાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ત્યારે બાબરામાં સમગ્ર સમાજ દ્વારા મામલતદારને આવેદન પાઠવી ફાંસીની સજાની માંગ કરાઈ છે. ત્યારે મોટી સંખ્યામાં હિન્દુ અને મુસ્લિમ સમાજના લોકો મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા. ત્યારે SITની રચના કરી તાત્કાલિક કેસ ચલાવી સજાની માંગ કરાઈ છે. તો મહત્વના સમાચાર અમરેલીથી કહી શકાય. ત્યારે અમરેલીમાં લંપટ શિક્ષક દ્વારા બે વિદ્યાર્થીનીઓ પર દુષ્કર્મનો મામલો, જેમાં ધોરણ 4માં અભ્યાસ કરતી બાળકી પર શિક્ષકે દારૂ પીને દુષ્કર્મ આચર્યું. ત્યારે શિક્ષકના દુષ્કૃત્યને લઈને બાબરામાં રોષ ભભૂક્યો છે. ત્યારે બાબરામાં સમગ્ર સમાજ દ્વારા મામલતદારને આવેદન પાઠવી ફાંસીની સજાની માંગ કરાઈ છે. ત્યારે મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ સમાજના લોકો મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા અને SITની રચના કરી તાત્કાલિક કેસ ચલાવી સજાની માંગ કરી છે.
અમરેલીના ભરતનગર વિસ્તારમાં જે એક કુમળી વયની જે પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી બે બાળકીઓ સાથે દુષ્કૃત્ય જે આચરેલ છે એક શિક્ષકે, જેમની ફરજ ગુરુ તરીકેની વિદ્યાર્થીઓને સારા સંસ્કાર અને સારા નાગરિક બનાવવાની હોય, એ જ જ્યારે પોતાનું ભાન ભૂલી અને સમાજમાં એક કલંકિત રૂપે જે બનાવ બને એવો જે દુષ્કૃત્ય કરતા હોય, એમાં જે અપરાધી છે એને સખતમાં સખત સજા થવી જોઈએ. આ જે અમરેલીની જે બે બાળાઓ ઉપર દુષ્કૃત્ય થયું છે એ કોઈ સમાજની, કોઈ વ્યક્તિની, કોઈ ધર્મની નહીં, પરંતુ આપણા રાષ્ટ્રની દીકરીઓ છે. એમની ઉપર ફરીવાર આવું કૃત્ય ન થાય એના માટે સરકારશ્રી ગંભીરતાથી સીટની રચના કરી એ બાબતે તાત્કાલિક એમનું ચાર્જશીટ રજૂ કરી, સ્પેશિયલ પ્રોસિક્યુશનની નિમણૂક કરી અને આ ટ્રાયલ છે એ ઝડપી ચલાવી અને આરોપીઓને સખ્તમાં સખ્ત સજા કરે અને દાખલારૂપ રેર એન્ડ રેર કેસની જે ફાંસીની સજા છે આવી સજા કરી અને દાખલો બેસાડે, જેથી કરીને ભવિષ્યમાં આ જે જ્ઞાનના મંદિર છે એમાં આવી ઘટનાઓ ન બને.